Good morning, praise the Lord. ફરીને એકવાર ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. હે યહોવા, સંકટ સમયે તેઓ તારી ભણી ફર્યા ફર્યા છે. તારી શિક્ષા તેઓને લાગી ત્યારે તેઓએ તારી પ્રાર્થના કરી છે. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો સત્તાવીસમો અધ્યાય અને તેની સોળમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિપ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર પાવન નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. ઈશ્વર સર્વોપરી છે અને સઘળું તેમના હાથમાં, તેમના અખત્યાર હેઠળ છે, તેમના અધિકાર હેઠળ છે અને એમાં માણસ પણ આવે. પણ માણસ પોતાને માણસને કોઈકના આધિપત્ય હેઠળ રહેવાનું વધારે ફાવતું નથી. માણસને કોઈકના આધિપત્ય હેઠળ રહેવાનું ક્યાં વધારે ફાવે છે? હા, પાપની ગુલામગીરી અને એને વધારે માફક આવે છે અને એ રહે છે પણ ખરો. એનું મૂળ હૃદયમાં ભીતરના દ્વારે સંતાઈને બેઠેલો પેલો દુષ્ટ શેતાન છે કે જે ઈશ્વર વિરુદ્ધ માણસને દુષ્પ્રેરણા આપી તેને નાશમાં લઈ જાય છે. અને એવા એ અકારા વલણને લઈને માણસ વારંવાર મુક્તાનંદ માણવા પેલા ઉડાવ નાના દીકરાની જેમ પ્રેમાળ પિતાથી દૂર ચાલ્યો જાય છે. અને જ્યારે પોતાની મસ્તી ઉતરે ત્યારે વાસ્તવિકતાનું ભાન થાય છે કે ભાઈ, ખરો આનંદ અને ખરી શાંતિ અને ખરું સુખ તો એ બાપની ગોદમાં છે, બાપના ઘરમાં છે. ખરો આનંદ તો આ ક્ષણિક મુક્તાનંદમાં કે બદફેલીમાં કે વ્યર્થતામાં નથી, પણ મારા બાપના ઘરમાં છે, મારા બાપના ઘરમાં છે. ને આપણા પાછા આપણે પાછા કહેવત પણ બહુ સારી ને જબરી વાપરીએ છીએ કે માણસ માત્ર ભૂલને પાત્ર. તો શું એટલે આપણે પાપ ભૂલ કરીએ જ જવાનું? કૃપા અધિક થાય એટલે પાપ કરીએ જ જવાનું? અને એ સમજાવવા, એ બતાવવા, સુધારવા, સમારવા, મઠારવા, શીખવવા અને પાછો ફેરવવા બાપ ઘણી વખત શિક્ષા લાવતા હોય છે. કિંતુ કોઈ પણ શિક્ષા તરત આપણને સારી લાગતી નથી, પરંતુ શિક્ષા પણ શિક્ષણને માટે હોય છે અને એ નથી સમજાતું એટલા માટે રખડો ત્યારે અરણ્યમાં, જાઓ ત્યારે બંદીવાસમાં. અને માણસ હવે તેજીને ટકોરામાં સમજતો નથી. હવે એ પાપની અસર હેઠળ રીઝો થતો જાય છે અને તેથી તેને ગધેડાને ડફણા વધારે લાગુ પડે છે, અસર કરે છે. મારા વાલા, બધું સારું સારું ચાલતું હોય, પોતાને મનગમતું, પોતાને પસંદ એવું બધું થતું હોય તો ઈશ્વર છે એ ભૂલી જાય છે ને દૂર ને દૂર ચાલ્યા જાય છે. મોટી મોટી હસ્તી ને પાર્ટી ને જલસા, અને સંકટ સમયે દેવની ભણી, શિક્ષા લાગે ત્યારે પ્રાર્થના. શું ઈશ્વર ફક્ત સંકટ સમયની સાંકળ જ છે? ના, પણ દરેક સંજોગ અને પરિસ્થિતિમાં આભાર સ્તુતિ કરવા માટેનું કારણ છે. અને તેથી દેવને આધીન રહીએ, તેમના પર ભરોસો રાખીએ અને પ્રભુ પિતા પરમેશ્વર આમ કરવા માટે આપણ સર્વની સહાય તથા મદદ કરો. આમેન. ધન્યવાદ.